આપણા ગુજરાતની અંદર સતત વરસાદ વધુ પડતો પડવાથી અને એમાં આપણા છોટાઉદેપુર જિલ્લાની અંદર અતિશય વૃષ્ટિ કહેવાય અને અતિશય માવઠા થતા હોવાથી છોટાઉદેપુર જિલ્લાના તમામ ખેડૂતોને જે જે વાવેતર કરેલું છે ચોમાસાનું, એમાં સોયાબીન, કપાસ, ડાંગર, મકાઈ જેવા પાકો જે ખેડૂતોનું જીવન જીવન દોરી સમાન હોય છે એવા પાકો નિષ્ફળ ગયેલા છે. જેથી આપણી ગુજરાતની સંવેદનશીલ સરકાર એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે દસ હજાર કરોડનું પેકેજ રાહત સ્વરૂપે ખેડૂતો માટે જાહેર કરેલું છે. જેમાં એક હેક્ટર સુધીની જેની જમીન હોય એવા ખેડૂતોને બાવીસ હજાર અને બે હેક્ટર સુધીની જમીન હોય એવા ખેડૂતોને ચુમ્માલીસ હજાર સરકારશ્રી આપવાનું નક્કી કરેલું છે. બે હેક્ટરથી ગમે એટલી જમીન હશે તોય પણ એમ કે ચુમ્માલીસ હજાર સુધીનું પેકેજ ખેડૂતોને મળવાપાત્ર, જે ખેડૂતોને માલ નિષ્ફળ ગયેલો છે એને મળશે. અને બીજું કે સરકારશ્રીએ ખેડૂતોની લાગણી સમજી અને ટેકાના ભાવે મગફળીની ખરીદી, સોયાબીનની ખરીદી વત્તા જે કપાસના જે બાંધેલા ભાવ છે એ એ ભાવમાં એ એ બાંધેલા ભાવે ખરીદી કરવા માટે દરેક જિલ્લાઓની અંદર સીસીઆર સેન્ટરો પણ શરૂ કરવામાં આવેલા છે, જેથી પ્રજાની અંદર એક રાહતની લાગણી પ્રસરેલી છે. ચૌહાણ હિંમતસિંહ રામસિંહજી, એપીએમસી.